તો બાઇક પાર્કિંગ કરી છે અને કોલેજમાં પહોંચી ગયા છે. અને તો અપ્સરા બેકરીમાંથી પાવ લઈ લીધા છે અને હવે પાવ લઈને જઈશું સીધા કવાંટ. Hello, welcome back to my YouTube channel. જય જોહાર, જય આદિવાસી દોસ્તો. તો ફરી એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો લગ્નનું સિઝન પતી ગઈ છે એટલે લગ્નના વ્લોગ નહીં આવે, હવે આપણા ડેલી વ્લોગ આવશે. તો આજે હું જઈ રહ્યો છું બોડેલી અને બોડેલી શું કામ જઈ રહ્યો છું તે તમને બતાવીશું. તો બને રહેજો વ્લોગમાં. અને આપણી ગાડી કાઢી દીધી છે બહુ દિવસ પછી. તો હવે ગાડીને લઈને જઈએ છીએ આપણે બોડેલી. તો બને રહેજો વ્લોગમાં. તો નીકળે છે બોડેલી જવા માટે.
Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit, fuck the drama. Keep it coming, I'ma send you to your mama. Mr. Whip, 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 get the guns out. Drop
તો બોડેલી જવા માટે નીકળી ગયા છે રસ્તામાં અને સવાર સવારનો માહોલ છે એટલે ઠંડી થોડીક થઈ ગઈ છે, કારણ કે સૂરજ નીકળી ગયો છે અને ગાડી ચલાવીએ છીએ ને જઈએ છીએ બોડેલી માટે. તો બને રહેજો બ્લોગમાં. અને રસ્તા બી થોડાક ખરાબ છે એટલે ધીરે ધીરે ગાડી ચલાવીએ છે. હું એકલો છું, એક ફ્રેન્ડ આવવાનો હતો પણ એને જરા ટાઈમ ના મળે એટલે એ નહીં આવી શક્યો. તો હું એકલો જાઉં છું બોડેલી અને શું કામ જાઉં છું એ તમે બને રહેજો બ્લોગમાં. અને ગાડીમાં પેટ્રોલ પણ પુરાવાનું છે તો આપણે આગળથી પેટ્રોલ પુરાવીશું, કેમ કે એવું કહે છે કે આગળના પેટ્રોલ પંપ પર જરીક સારું પેટ્રોલ મળે છે એવું કહે છે. હવે આપણે ખબર નહીં, પણ જઈએ તો ત્યાંથી પેટ્રોલ પુરાવીને બોડેલી જઈશું. તો બને રહેજો બ્લોગમાં. તો કલારાનીની આગળ પહોંચી ગયા છે અને ત્યાં કલા અહીંયા પેટ્રોલ પુરાવી દીધું છે આપણે, કેમ કે પેલા આગળ ઊભી રાખી નહીં, કવાંટથી નીકળતા પેટ્રોલ પંપ પર કલારાની આવીને પેટ્રોલ પુરાવીએ છીએ. અને આ જોઈ શકો કવાંટ અને કલારાની બોડેલી જવાનો રોડ, પેટ્રોલ પુરાવીને નીકળીએ છીએ. તો મિત્રો, પેટ્રોલ પુરાવી દીધું છે અને હવે પેટ્રોલ પુરાવીને જઈશું બોડેલી જવા માટે. પણ થોડા રસ્તા ખરાબ છે તો ગાડી ધીરે જવા દઈએ છે, કેમ કે ગમે ત્યાંથી સાધન સામે આવી જાય એટલે ગાડી ધીરે ચલાવી છે. કેમ કે આ રસ્તા બી તમે જોઈ શકો છો. હવે ટૂંક સમયમાં આ રસ્તા પણ સારા થઈ જવાના છે, કેમ કે ધારાસભ્ય શ્રી જયંતિભાઈ રાઠવાએ એનું ખાતમુહૂર્ત કર્યું છે. હવે વહેલી તકે રોડ પણ સારા થઈ જશે તો પછી કોઈ વાંધો નહીં આવે. અને બોડેલી જઈએ છે તો બને રહેજો બ્લોગમાં. તો મિત્રો, બોડેલી ધનિસાની કોલેજની ફી ભરવા માટે આવ્યા હતા અને હવે એટીએમમાંથી પૈસા ઉપાડી લઈએ છીએ, કેમ કે કેશ છે નહીં આપણી જોડે.
તો બાઇક પાર્કિંગ કરી છે અને કોલેજમાં પહોંચી ગયા છે અને હવે જઈએ છીએ ફી ભરવા માટે. હવે કેટલી ફી ભરવાની છે ખબર નહીં, પણ જઈએ છે કોલેજમાં ફી ભરવા માટે, કેમ કે હવે છેલ્લા સેમિસ્ટરમાં છે ધનિષા. તો કોલેજ આ રહી ધનિષાની કોલેજ બોડેલી. તો જઈએ છે, સાહેબને મળે, કેટલી ફી ભરવાની છે તે પૂછી જોઈએ. તો મિત્રો, ફી ભરી દીધી છે અને 8200 રૂપિયા ફી છે ચોથા સેમિસ્ટરની એમએની. અને હવે ખબર નહીં પડતી કે 530 રૂપિયા શેના લે, કેમ કે પરીક્ષા હોય છોકરાને તો એ કાર્બો પણ નહીં મૂકતા, નહીં કોઈને એવી સુવિધા બી નહીં કંઈ કરાવતા કે, અને પાણી પરીક્ષામાં પાણી બી નહીં મૂકતા, તો આ પૈસા આના લે જ નહીં ખબર પડતી. તો જોઈએ છે, હવે આપણે નીકળીએ છીએ અહીંથી. ફી ભરી દીધી છે 8200 રૂપિયા. તો જઈશું હવે સીધા કવાંટ. તો કોલેજથી નીકળી ગયા છે મિત્રો, અને હવે જઈએ છે બેકરીમાં પાવ લેવા માટે, કેમ કે ઘરેથી ફોન આવે કે સાંજે પાવભાજી બનાવવાની છે. તો હવે બોડેલીમાં કઈ બેકરી છે આપણને ખબર નહીં, કેમ કે આપણે બોડેલીમાં વધારે ફરે છે પણ કોઈ દિવસ પાવ લેવા ફર્યા નહીં, એટલે ખબર નહીં કઈ જગ્યાએ પાવ મળે છે. અને હવે જોઈએ કઈ બેકરી મળે તો પાવ લઈને પછી સીધા ઘરે જઈશું. તો અપ્સરા બેકરીમાંથી પાવ લઈ લીધા છે અને હવે પાવ લઈને જઈશું સીધા કવાંટ. બોડેલીમાં કયું પાવ મળે એ ખબર નથી, એટલે નીલુને ફોન કર્યો અને એ જોડે આવ્યો અને બતાવી કે આ અપ્સરા બેકરી છે. તો અહીંયાથી પાવ લીધા છે અને હવે નીકળીએ કવાંટ જવા માટે. તો બને રહેજો વ્લોગમાં. તો મિત્રો, આપણે ચેન સ્પ્રે લઈ લીધો છે, કેમ કે બાઇકની ચેન બહુ ટાઈમથી ખડખડ ઢીલી થઈ ગઈ હતી, એટલે આપણે આ દુકાનમાંથી ચેન સ્પ્રે લીધો છે. અને ચેન સ્પ્રે તમે જોઈ શકો છો, કેમ કે વડોદરા જવાતું નહીં, નવો ચેન સ્પ્રે લેવાતો નહીં, એટલે બોડેલીથી ચેન સ્પ્રે લીધો છે. તો આ રેસર ગોલ્ડનો ચેન સ્પ્રે લીધો છે. હવે જઈશું પછી ગાડી ધોળાઈને પછી ચેન સ્પ્રે મારશું, કારણ કે ચેનમાં બહુ અવાજ કરે છે. તો બને રહેજો બ્લોગમાં. હવે સીધા જઈશું આપણે કવાંટ. તો મિત્રો, બોડેલીથી નીકળી ગયા ચેન સ્પ્રે લઈને અને આપણે આ બદામ શેક પીવા ઉપર રહી ગયા છે આ ભાઈની દુકાને. તો આ કવાંટ જવાનો રસ્તો છે, એની જોડે જ આવે છે આ ભાઈની દુકાન. તો આપણે બદામ શેક પીવા ઊભા રહી ગયા છે. તો બને રહેજો વ્લોગમાં.
તો ફાઇનલી દોસ્તો, ઘરે પહોંચી ગયા છે અને હાથ પગ ધોઈ દીધા અને ફ્રેશ થઈ ગયા, કેમ કે હજુ રસ્તાનું કામ ચાલુ છે એટલે બહુ ધૂળ ઉડે અને આપણે ચશ્મા નહોતા અને હેલ્મેટ નહોતું એટલે મોં પર બહુ ધૂળ ને વાળ પર બી ધૂળ ધૂળ થઈ ગયેલી, એટલે મોઢું બોઢું ધોઈને હવે જમવા બેસું છું અને પછી જઈએ છે પાનવડ. પાનવડ થોડું કામ છે, તો હવે હું ને ધનિષા બે જણા જઈશું પાનવડ. તો બને રહેજો વ્લોગમાં. તો આ તો એકલી એકલી ખાવા બેસી ગઈ છે, મારી વાટ બી નહીં દેખી. અને આ મારો દીકરી પ્રાણની સ્કૂલેથી આવી ગઈ છે અને આ મારું ક્રીવા આજે 5 મહિના પૂરા થઈ ગયા છે. આજે 18 તારીખ. એવો ગોલું મોલું મોટું મોટું.
ગોલું મોડું મોટું મોટું છે, ગોલું મોલું મોટું મોટું.
એના બી આજે ચોથો મહિનો પૂરો થઈ ગયો ને પાંચમો ચાલુ થઈ ગયો છે ક્રીવાનો. અને આ ક્રીવાની દાદી ઉદાસ છે, કેમ જાણે ખબર નહીં હું થયું તે.
હા, અને મેં છું આ.
તો દોસ્તો, જમી લીધું છે અને હવે જમીને જઈએ છે પાનવડ. હવે પાનવડ થોડુંક કામ છે અને મારી છોકરી સાયકલ ફેરવે છે કે હવે એને આવડી ગઈ સાયકલ. ચાર ટાયર હતા, એમાંથી બે ટાયર કાઢી નાખ્યા છે, હવે બે ટાયરમાં ચલાવે છે. પછી એક્ટિવા બી ચલાવશે મોટી થશે તો અને ગાડી બી ચલાવશે. એ ગાડી ચાલુ કરી દીધી છે. હવે ધનિષાની રાહ દેખીએ, ધનિષા આવે એટલે નીકળે છે જવા માટે પાનવડ. તો બને રહેજો બ્લોગમાં. તો દોસ્તો, પાનવડ જવા માટે નીકળી ગયા છે અને બહુ દિવસ પછી મેં અને ધનિષા બાઇક પર બેઠા છે, કેમ કે ક્રીવા નાની હતી એટલે આ મોટી બાઇક પર ફાવે નહીં. અમને ક્રીવાને ઉગાડીને જઈએ છે પાનવડ. બહુ દિવસ થઈ ગયા બાઇક પર બેઠા. કેવું લાગે ધનિષા? આજે જઈએ છે પાનવડ, તો બને રહેજો બ્લોગમાં. તો ફાઇનલી મિત્રો, પહોંચી ગયા પાનવડ અને હવે એક દુકાને જવાનું છે, ત્યાં જઈશું અમે. અને આ પાનવડનો રસ્તો, તો હવે બને રહેજો બ્લોગમાં. પાનવડ દુકાને જવાનું છે, ત્યાંથી એક વસ્તુ લેવાની છે, તો તમને બ્લોગમાં બતાવીશું. તો પાનવડ ગ્રામ પંચાયત પહોંચી ગયા છે. એની જોડે ધનિષાના મામાની દુકાન છે શાકભાજીને. હવે એના મામાને લઈને આપણે જવાનું છે ચાંદીનો હાર લેવા માટે. તો જોજો ચાંદીનો હાર કેવો. ઇલહાન.
હે? હવે પાકીટ મેં મેકેલું છે. હા, તો એ જ નામ લખવાનું છે. હા, એ જ નામ લખવાનું છે. તો મિત્રો, હાર કેવો લાગ્યો છે તે કોમેન્ટમાં જણાવજો અને આ હાર લીધો છે તો કેવો છે તે કોમેન્ટમાં. તો દોસ્તો, પાંડવડ ગયા હતા હાર લેવા માટે અને થોડા દાડા પહેલાં ચાંદી આપી હતી અને એ ચાંદીનો હાર ગળા માટે એ આપ્યો હતો. તો દોસ્તો, પાંડવડથી આવી ગયા છે અને લેવા ગયા હતા હાર. તો હમણાં ઘરે આવ્યા છે ને હવે આપણે પીવાની આજે ચોથો મહિનો બેસી ગયું છે, તેનું ડેકોરેશન કરવાનું છે અને એના ફોટા પડાવવાના છે. તો બને રહેજો વ્લોગમાં.
આ ટોપીનો ભાવ અલગ અલગ બધો લખેલો, કેટલા લેવાનું પૂછ લે.
એ તેજસ આ ગયા કવાટ.
દેખ તો પેલી તેજસ દેખ.
પ્રાણવીનું સામાન લેવા, કાલનું ક્રિસમસનું લેવા આવ્યા છે અને આ ટોપી ને બધું લેવાનું છે. અને આ તેજસ કવાટ મળી
ભાવ ખબર છે, પણ બધે અલગ અલગ દેખાય.
ખબર નહીં પડે.
હા, લઈ આપું છું, શાંતિ રાખો.
તો કાલે પ્રાણવીનો પ્રોગ્રામ છે આપણે ત્યાં સ્કૂલનો, તો આ સામાન લેવા આવ્યા છે જનકને લઈને આ દુકાને. તો આ કઈ દુકાન આપણે? શ્રીનાથજી સ્ટેશનરીમાં આવ્યા છે લેવા માટે આ ભાઈને જોડે. અને આ બધું સામાન લીધો છે અને ક્રિસમસનો સામાન બધો એ મળી રહી. તો જોઈએ બિલ કેટલું થાય તે આપણું. તો જનક આપણે પ્રોજેક્ટ બનાવે છે પ્રાણવીનો. કાલે પ્રાણવીનું કોમ્પિટિશન છે, તો જનક બનાવે છે પ્રોજેક્ટ અને બહુ હોશિયાર છોકરો છે. બધું જ એને માહિતી છે છોકરાને અને પ્રોજેક્ટ બી જો બહુ મસ્ત બનાવ્યો છે, કેમ કે પ્રાણવીનું કાલે ફંક્શન છે. તો અને પ્રાણવી પણ જોડે બેસીને શીખે છે કે કેવી રીતે પ્રોજેક્ટ બનાવવો તે. તો
આમ આમ થઈ જશે, આમ પડશે.
બને રહેજો વ્લોગમાં. તો કેવું ચાટ લાગ્યો છે તે તમે કોમેન્ટમાં જણાવજો. દોસ્તો, દેખી શકો છો, હું પાવભાજી બનાવું છું. મસાલો નાખી દીધા છે. આ ગરમ મસાલો, ગરમ મસાલો 2 ચમચી નાખીશું આપણે. ધાણા જીરું 2 ચમચી નાખીશું. મરચું આપણે નાખીશું 1 ચમચી, કેમ કે હું તીખું ખાઉં છું પણ બીજા તીખું નહીં ખાતા, એટલે આપણે 2 ચમચી જેવું નાખ્યું છે. હવે પાવભાજીનો મસાલો રેડી થઈ ગયો છે. હવે એને થોડુંક ઉકળવા દઈશું આપણે. તો ધીરા ધીરા તાપે આપણે મસાલો, તમે જોઈ શકો છો કેટલો સ્મેલ પણ બહુ મસ્ત આવે છે. તો ખાવામાં બી બહુ મસ્ત લાગશે, કેમ કે જે છે તે મસાલામાં જ છે. આપણે મસાલો તમારો સારો હોય તો તમારી કોઈ પણ વસ્તુ સારી જ બનશે. તો દોસ્તો, આપણે જે શાક બાફ્યું હતું તે નાખી દીધું છે અંદર, અને તમે જોઈ શકો છો એનો કલર કેવો આવ્યો છે તે. અને આ જો પાવભાજી આપણે બનાવી દીધી છે આજે. તો સૌ પ્રથમ વાર આજે પહેલી વાર બનાવી છે, તો જોઈ છે કેવો ટેસ્ટ આવે છે તે. તો હવે થોડીક વાર ગરમ થઈ જાય ને તો પછી ખાઈએ છે. અને પાવ પણ આજે મસાલા પાવ કરવાના છે, જે આપણે લારી પર ખાય છે તેવા. તો જોઈએ છે કેવો ટેસ્ટ આવે છે તે. તો પાવભાજી બનીને રેડી થઈ ગઈ છે. ભાજી છે આ, પાવ અને કચુંબર. હવે જોઈએ છે ટેસ્ટ કેવા છે. કેવું લાગે બેટા?
મસ્ત છે.
ખાઈશ ને પાવભાજી? તો પ્રાણી પણ રેડી થઈ ગઈ છે ખાવા માટે. તો જોઈએ છે કેવો ટેસ્ટ આવ્યો છે. તો ઉપરથી ધાણા નાખી દીધા છે.
અને આ સેન્ટા ક્લોઝ.
તો જોઈ શકો છો, પાવભાજી બહુ ટેસ્ટી બની છે અને મસ્ત બની છે ને હોટલ જેવો સ્વાદ આવ્યો છે. અને અમારા ઘરમાં બધા જોડે બેસીને જ જમે છે, કોઈ અલગ બેસીને ખાતું નહીં, કેમ કે જે જોડે બેસીને ખાવાની મજા છે એવું એકલા એકલા બેસીને ખાવાની મજા નહીં. તો અમારે પહેલેથી બધા જોડે બેસીને જ જમે છે. તો વ્લોગ કેવો લાગ્યો તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય જોહાર, જય આદિવાસી.